તો રાજકોટ સિવિલમાં દર્દીઓને હાલાકી અંગે ABP અસ્મિતાના અહેવાલ બાદ પ્રશાસનમાં હડકંપ મચ્યો. પહેલા પડદા અને હવે વોર્ડ દીઠ કુલર લગાવવામાં આવ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે સિવિલ હોસ્પિટલમાં પંખા સહિતની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે દર્દીઓ ઘરેથી સ્વખર્ચે પંખા લાવ્યા હતા. આ અંગે આપણી ચેનલ ABP અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કરતા પ્રશાસન દોડતું થયું. પહેલા બારી પર પડદા લગાવવામાં આવ્યા અને બાદમાં વોર્ડ પ્રમાણે કુલરની વ્યવસ્થા કરવામાં આવી. ABP Asmita સાથેની વાતચીતમાં ધારાસભ્ય અને વ્યવસાયી તબીબ દર્શિતા શાહે દાવો કર્યો કે દર્દીઓને પડતી હાલાકી અંગે સિવિલ અધિક્ષક સાથે વાત કરી છે. હવે જ્યાં સુધી આકરો તાપ પડશે ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં કુલરની વ્યવસ્થા રહેશે.
જે પ્રકારની ગરમી છે એ પ્રકારે અહીંયા એસીની રિક્વાયરમેન્ટ છે. દર્દીઓને ઓપરેશન પછી એસીમાં રાખવાના હોય છે, જ્યારે અહીંયા એવી કોઈ પણ સુવિધા છે નહીં. દર્દીઓ પોતાના પંખા, કુલર એ લોકો લાવી રહ્યા છે. અત્યારે અમે એક પંખો મગાવેલો છે એમના માટે, અમે મગાવેલો છે.
પડદા તો નાખ્યા પણ સર, કોઈ જાતની પંખાની વ્યવસ્થા છે નહીં. 4 બેડ વચ્ચે એક પંખો છે. ખરેખર પંખા વધારવાની જરૂર છે. પડદા નાખવાથી કોઈ વસ્તુ કાંઈ થવાની નથી. પંખાની હવા જ નથી આવતી, પંખા છે જ નહીં. 5 બેડ વચ્ચે એક પંખો છે. કઈ રીતે આમાં ગરમીમાં રહેવું? તંત્ર થોડુંક ધ્યાન દે, થોડાક પંખા વધારે અથવા કુલર કે કોઈ વ્યવસ્થા કરે, જેથી દર્દીને ગરમી કે કોઈ જાતની કોઈ વધારે તકલીફ ના પડે, એવું તંત્રને કંઈક કરવું જોઈએ.
ટૂંકમાં ખુલ્લી બારી હતી. હવે અત્યારે મીડિયા જાગૃત થયું છે, એના હિસાબે તાત્કાલિક પડદા નખાવવામાં આવ્યા છે.
અચ્છા, પડદા નાખ્યા છે ને?
હા.
હવે બપોરના લૂ થોડી ઓછી આવશે.
હા, હવે ઓછી આવશે.
બરાબર. તમે તમારી રીતે પંખો લાવ્યા છો, ક્યાં ગામથી આવો છો?
હું અમરેલીથી આવું છું.
અચ્છા, આ પંખો અમરેલીથી લાવ્યા કે સગાવાલા દઈ ગયા?
સગાવાલાને ત્યાંથી.
અહીંયા રાજકોટમાં?
હા.
આ હીટવેવને લઈને જે કાંઈ પણ તકેદારીના પગલાં રાખવાના હોય એ તકેદારીના તમામ પગલાઓ તંત્ર દ્વારા લેવાઈ રહ્યા છે. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં પીએમએસએસવાય ડિપાર્ટમેન્ટ અને નવી જનાના હોસ્પિટલ એ સંપૂર્ણ એસી હોસ્પિટલ છે. સિવિલ હોસ્પિટલમાં આ વાત ધ્યાને આવતા તરત જ સુપ્રિન્ટેન્ડન્ટ ત્રિવેદી સાહેબને સૂચના આપવામાં આવી છે અને જ્યાં ક્યાંય પણ અત્યારે પીઆઈઓની ટીમ 10 લોકો સાથે સતત કામ કરી રહી છે. તમામ સિવિલ હોસ્પિટલમાં જે કોઈ પણ જગ્યાએ વધારે તડકો આવતો હોય ત્યાં પડદા લગાવી દેવામાં આવ્યા છે. અત્યારે બહારથી એર કુલર લાવીને જે કંઈ પણ વધારે ગરમી લાગતી હોય અને જે કંઈ પણ ટ્રોમા સેન્ટર હોય કે જે કોઈ પણ વિભાગ છે એ તમામ વિભાગમાં અત્યારે ટ્રોમા સેન્ટરમાં એર કુલર ભાડે લાવીને રાખવામાં આવ્યા છે કે જેથી કરીને લોકોને તકલીફ ના પડે અને લોકોની સુખાકારી વધી શકે એ માટે થઈને અત્યારે સિવિલ હોસ્પિટલ અને એમનો પીઆઈઓ વિભાગ સતત ને સતત કામ કરી રહ્યું છે. અને ત્રિવેદી સાહેબને પણ આ બાબતે સૂચના આપવામાં આવી છે કે જ્યાં સુધી હીટવેવ પૂરો ન થાય ત્યાં સુધી સમગ્ર સિવિલ હોસ્પિટલમાં તમામ જગ્યાએ આવી રીતે કુલર મૂકવામાં આવે, પડદા લગાવવામાં આવે, જેથી લોકોને અને સવિશેષ દર્દીઓને એમની સુખાકારીમાં આપણે વધારો કરી શકીએ.